જંબુસરમાં પાલિકાની લાપરવાહીથી યુવતી સ્કૂટી સાથે ખુલ્લી કાચમાં ખાબકી જતા સ્થાનિકોએ બહાર કાઢી હતી. તેણે ભારે આક્રોશ વ્યક્ત કર્યો હતો. ભરૂચ જિલ્લાનું જંબુસર નગરપાલિકાનું તંત્ર ખાડે ગયું હોય તેમ ચર્ચાસ્પદ બની ગયું છે. જંબુસર નગરપાલિકાના સત્તાધીશો નગરજનોને ગટર, લાઇટ, રોડ રસ્તાઓની સગવડ આપવામાં ઊણી ઉતરી હોય તેવા આક્ષેપ સાથે જંબુસર નગરના હાથસમા વિસ્તાર એવા એહલે હદીસ મસ્જિદ પાસે આવેલા કાંસ, જ્યાં વારંવાર અકસ્માતો બનાવો બનતા આવ્યા છે, તેવામાં કાંસમાં વાહન ચાલકો, રાહદારીઓ ખાબકવાના બનાવો બની ચૂક્યા છે. છતાંય નગરપાલિકાનું તંત્ર આંખ આડા કાન કરી રહ્યું હોય તેમ ગતરોજ મોડી રાત્રે જંબુસર નગરની યુવતી એહલે હદીસ મસ્જિદ પાસેથી એક્ટિવા લઈ પસાર થતી હતી, તે દરમિયાન અચાનક કાંસમાં ખાબકી જતા સ્થાનિકોએ દોડી આવી હેમખેમ બહાર કાઢી હતી અને સ્કૂટીને પણ બહાર કાઢી હતી અને તેણીની પાસે રહેલો મોંઘો દોઢ એંસી હજારનો મોબાઈલ કાંસમાં પડી ગયો હતો, જેને બહાર કાઢવા માટે યુવતીએ ભારે ધમપછાડા કરવા સાથે આખરે એક વ્યક્તિએ મોબાઈલ કઢાવવા માટે બસો રૂપિયા આપી કાંસમાં ઉતારી મોબાઈલ બહાર કાઢવ્યો હતો, પરંતુ આ મોબાઈલ પણ ગટરના પાણીમાં બગડી ગયો હોવાના અહેવાલો સામે આવ્યા છે. ત્યારે નગરપાલિકા પોતાની ભૂલ સુધારવાના પ્રયાસ કરે તે પણ જરૂરી છે.
શું નામ બેટા તારું?
મારું હેતવી મહેન્દ્રભાઈ.
હે?
મારું હેતવી મહેન્દ્રભાઈ.
શું પ્રોબ્લેમ થયો?
મેં એક્ટિવા લઈને અહીંયાથી આવતી હતી. અહીંયાનો ઓલમોસ્ટ અહીંનો રોડ બગડેલો છે. હું આ રોડથી ચાલતી હતી તો અહીં બાજુમાં ખાડો હતો. એક અંકલ સામે ત્યાં મેં બ્રેક મારી, તે અંકલે આગળ લીધી તો મેં ફ્લેટ થઈ ગઈ, તો પાછળ ગટરમાં પડી ગઈ ને મારો phone S twenty three Samsung ગેલેક્સીનો હતો, બહુ મોંઘો ફોન હતો, એ પડી ગયો છે ને હમણાં કોઈ કાઢવામાં મારી હેલ્પ પણ નથી કરતું. પોલીસવાળા બી હાથ ઊંચા કરી દીધા છે અને મને મારો ફોન કોઈ બી હિસાબે જોઈએ.
ના ના કરાય આપ્યા.
મારું નામ ભરતભાઈ મારું છે. મારી છોકરી બરોડા સર્વિસ કરે છે. એ જંબુસર આ મસ્જિદની સામે જે ગટર લાઈન છે ત્યાં મારી બેબી સ્કૂટી લઈને પડી ગઈ. એનો એંસી હજારનો મોબાઈલ અંદર પડી ગયો. આ તંત્ર બહુ બેકાર કામ કરે છે, કશું કામ સુવિધા કરતી નથી. એટલે તંત્રને વિનંતી કે જાહેર પગલાં લેવા વિનંતી, કેમ કે એમાં ઘણા બધા સ્ટુડન્ટો આજે બે ત્રણ સ્ટુડન્ટો પકડી પડી ગયા છે અને પોલીસે એમને બેરે બેરે અંદરથી બહાર કાઢ્યા છે. અને મારી બેબીનો મોબાઈલ બી મેં બહાર કાઢ્યો તો આપણે હરિજનભાઈને બોલાવ્યા અને એમને મેં બસો રૂપિયા આપ્યા છે, ત્યારે એમને બી મારો મોબાઈલ બહાર કાઢ્યો છે. એટલે નગરપાલિકાને મારી વિનંતી કે આ કામકાજ વહેલેસર જલ્દીથી કામકાજ શરૂ કરાવે.